નમસ્કાર સાથીઓ, હું ખેડૂત અગ્રણી ભરતસિંહ ઝાલા. સન્માનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતમાં આવી રહ્યા છે ત્યારે ભાવભીનો આવકાર સાથે પ્રધાનમંત્રીશ્રીને વિનંતી કે ગુજરાત સરકારની કેબિનેટની મિટિંગ્સ કરી અને મુખ્યમંત્રી, કૃષિમંત્રી, નાણામંત્રી અને તમામ ધારાસભ્યો સાથે મિટિંગ કરી અને ગુજરાતના તમામ ગામડાઓના તમામ સર્વે નંબરમાં જે ખેડૂતોને નુકસાન થયું છે એનું પર હેક્ટરે હાલની પરિસ્થિતિમાં એક લાખથી વધારે રૂપિયા જેટલો ખર્ચો થઈ ગયો છે અને તમામ પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે, ત્યારે ઉદાર મન રાખી અને તમામ ખેડૂતોને સમયસર અને યોગ્ય અને પૂરું વળતર આપવામાં આવે. બાવીસ હજારને પાંચસો રૂપિયાથી ખેડૂતોની એક વખત વાવણી ખર્ચો પણ નથી થતો. બીજું કે બીજા અન્ય રાજ્યમાં ખેડૂતોના દેવા નાબૂદ કરવામાં આવ્યા છે, ગુજરાત સરકાર દ્વારા કદાપી ખેડૂતોના દેવા નાબૂદ થયા નથી. તો ટૂંકા ગાળાનું જે પાક ધિરાણ લોન છે કે એ તમામ ખેડૂતોના પાક ધિરાણ લોન માફ કરી અને નવું ધિરાણ પાંચ લાખ રૂપિયા વગર વ્યાજે આપવામાં આવે. સાથે સાથે બે હજારને છવ્વીસમાં વિધાનસભાના નાણાકીય બજેટ સત્રમાં ટોટલ બજેટના પચાસ ટકા બજેટની રકમ ગ્રામીણ વિસ્તારમાં ખેડૂતોને ફાળવવામાં આવે અને ટોટલ ખેતી ખર્ચ સરકાર દ્વારા આપવામાં આવે. સાથે સાથે ભાગ્યા મજૂરોને પણ જ્યારે ખેતીમાં નુકસાન થાય છે તો એને પણ મોટું નુકસાન થાય છે, તો બસો દિવસનું મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજનાના નાણાં અંતર્ગત એ ભાગ્યા મજૂરોને પણ આપવા પડે. અને મોટામાં મોટી સમસ્યા છે માલધારીઓને. હાલની અંદર માલધારીઓને ઘાસચારો મોંઘો છે, ખાણ મોંઘું છે, જેથી કરીને એમને દૂધના ભાવ પૂરા મળતા નથી. તો માલધારીઓને પણ એક લીટર દૂધના સો રૂપિયા આપવામાં આવે એવી કાયમી વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી વિનંતી છે. આ દેશ મારો, તમારો, આપણા સૌનો છે. તો લોક વોકલ ટુ લોકલ માટે ગ્રામીણ વિસ્તાર બહુ મહત્ત્વનો છે. તો ખેતી, મજૂરો અને અન્ય જે ગ્રામીણ વિસ્તારનો જે આખું માળખું છે આપણું, એ એ માળખાને મજબૂત બનાવવા માટે ટોટલ બજેટના પચાસ ટકા બજેટની રકમ ફાળવવામાં આવે એ પ્રધાનમંત્રીને મારી વિનંતી છે. જય હિન્દ.